નમસ્કાર દર્શક મિત્રો, સાવરકુંડલાની Raftaarમાં આપનું સ્વાગત છે. સમગ્ર રાજ્યમાં જ્યારે કમોસમી વરસાદ પડી રહ્યો છે ત્યારે ભાવનગર જિલ્લાના મહુવામાં મહુવા savarkundla national highway road પર મોટા મોટા ખાડાઓમાં અનેક જગ્યાએ વરસાદી પાણી ભરાતા લોકોને અને રાહદારીઓને તેમજ વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તાલુકા તેમજ ગ્રામ્ય વિસ્તારે અંદાજિત 7 ઇંચ કરતાં વધારે કમોસમી માવઠાનો વરસાદ પડ્યો છે. સાવરકુંડલા નેશનલ હાઈવે કહેવાતો નેસવડ નજીકનો રોડ ગામથી થોડા દૂર પાણીના ખાડાઓ ભરાઈ જતા લોકોને અને રાહદારીઓ ત્રાહિમામ પુકારી ઉઠ્યા હતા. ત્યારે લોકો સવાલ કરી રહ્યા છે, વહીવટીતંત્રને અવારનવાર આ રોડ રસ્તાના પ્રશ્ને રજૂઆત કરવા છતાં કોઈપણ પ્રકારનો ઉકેલ લાવવામાં વહીવટીતંત્ર કે ચૂંટાયેલા પ્રતિનિધિઓ નિષ્ફળ ગયેલ છે. ત્યારે શું વહીવટીતંત્ર હવે કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું છે તેવો સવાલ મહુવાના નગરજનો કહી રહ્યા છે. રોડ પરથી નાનું કે મોટું વાહન પસાર કરવું એટલે જીવનો જોખમકારક બની જવા પામેલ છે તેવું પણ લોકો આક્રોશપૂર્વક કહી રહ્યા છે. દર ચોમાસે આ રોડની હાલત અતિ ખરાબ અને આવી જ થતી હોય જવા છતાં વહીવટીતંત્ર જાણે કે ભૂતકાળમાં થયેલી ભૂલોમાંથી બોધપાઠ લીધેલ નથી અને તેનું ફળ આજે મહુવાના નગરજનો ભોગવી રહ્યા છે. ત્યારે લોકો સવાલ કરી રહ્યા છે કે વહીવટીતંત્ર કે ચૂંટાયેલા પ્રતિનિધિઓ આ પ્રશ્ને હવે કોઈ યોગ્ય ઉકેલ લાવશે કે પછી લોકશાહીની અંદર આવા પ્રશ્ને પણ લોકોને આંદોલન કરવું પડશે. બ્યુરો રિપોર્ટ, સાવરકુંડલાની Raftaar, Iqbal Sorathiya, Mahuva.